હાલમાં સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જેથી રાજ્યના અનેકો વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ વરસી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં અનેકો જગ્યાએ હાહાકાર જેવી સ્થિતિ સર્જાય છે, જેના કારણે લોકોને અનેકો પ્રકારની મુશ્કેલી પણ વેઠવી પડી રહી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગાહી કરાતા તેની અસર બનાસકાંઠા જિલ્લામાં પણ જોવા મળી રહી છે. આજે વહેલી સવારથી જ દાંતા તાલુકાના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે વહેલી સવારથી વાતાવરણમાં ધૂંધ છવાઈ છે. ધૂંધ છવાતા સમગ્ર અંબાજી અને આજુબાજુમાં વિઝિબિલિટી પર અસર પડી હતી. અંબાજીમાં એકાએક સવારે વાતાવરણમાં એક અદ્ભુત નજારો જોવા મળ્યો હતો અને ચારે બાજુ ધૂંધ છવાઈ હતી. ધૂંધ છવાતા યાત્રાધામ અંબાજીનું વાતાવરણ કાશ્મીર જેવું જોવા મળ્યું હતું. લોકોએ આ વાતાવરણને જોઈ એક અદ્ભુત અહેસાસનો અનુભવ પણ કર્યો હતો. Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24NEWS mobile app.